નમસ્કાર, નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આજે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 સાયન્સ અને કોમર્સની સાથે ગુજકેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેથી ધોરણ 12ના વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં સુરતની આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગરબે ઘૂમી પરિણામની ખુશી મનાવી.
આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા પ્રથમવાર ધો.12 સાયન્સ અને કોમર્સની સાથે ગુજકેટની પરીક્ષાનું પણ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગત માર્ચ મહિનામાં ધો.12ની પરીક્ષાઓ લેવામાં આવી હતી, જેનું આજ રોજ પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવતા તેઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં સુરતની આશાદીપ શાળાના સાયન્સના 70થી વધુ વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો હતો, તો કોમર્સમાં 300થી વધુ વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરી બાજી મારી હતી. સાથે સાથે શાળાનું તથા પરિવારનું નામ રોશન કર્યું હતું.
આજે ગુજરાત બોર્ડમાં ધોરણ 12નું પરિણામ જાહેર થયું છે, તો આજે આપણે જે સ્કૂલમાં ધોરણ 12ની જે વિદ્યાર્થીઓ છે તેઓ સાથે વાત કરી. જી, આપનું નામ?
કાનફરિયા નિધિ.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
95.14.
કઈ સ્કૂલમાં?
આશાદીપ વિદ્યાલય 81.
એક્ઝામની પ્રિપરેશન કેવી રીતે કરેલી, કેવી રીતે પેરેન્ટ્સનો સપોર્ટ?
શાળા દ્વારા ખૂબ જ સરસ રીતે પ્રિપરેશન કરાવવામાં આવી છે અને ઘરેથી મમ્મી પપ્પાનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો.
આગળ શું, શેમાં કરિયર બને?
અત્યારે મેં સીએ સ્ટાર્ટ કરી નાખ્યું છે.
જી, આપણી સાથે બીજી પણ વિદ્યાર્થીઓ છે, તેઓ સાથે વાત કરી. જી, આપનું નામ?
કર્મા રાદડિયા.
કઈ સ્કૂલમાં અને કેટલા પર્સન્ટ?
હું આશાદીપ વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી અને મારે 95% આવ્યા છે અને એની પાછળ બહુ જ મહેનત કરી છે. માતા પિતાનો પણ એટલો સપોર્ટ છે અને સ્કૂલની અંદર પણ જે રીતે ટેસ્ટ લેતા હતા, બધી યુનિટ ટેસ્ટ લેતા હતા, એના લીધે બહુ જ રિઝલ્ટમાં ફાયદો થયો છે.
આગળ શેમાં કરિયર બનાવવાનું?
આગળ અત્યારે હું ચાર્ટર્ડ એકાઉન્ટન્સીનો અભ્યાસ કરી રહી છું.
માતા પિતા શું કરે?
મારા પિતા ડાયમંડમાં છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે.
જી, આપણી સાથે બીજી પણ વિદ્યાર્થીનીઓ છે, તેઓ સાથે વાત કરશો અને તેઓ પાસેથી જાણીએ કે શું કહે છે. જી, આપનું નામ?
મારું નામ છે માવાણી ક્રિશા ભાવેશભાઈ.
કેટલા ટકા?
87.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો અને આગળ શું કરિયર?
મારા માતા પિતાનો મારી લાઈફમાં તો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને મારે આગળ બીબીઆરમાં લેવાનું છે એડમિશન.
જી, આપણે જે વિદ્યાર્થીઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે એ લોકોને સ્કૂલમાં ખૂબ જ સરસ રીતે એક્ઝામની તૈયારી કરવામાં આવતી હતી અને તે લોકો પોતાના આ પરિણામ માટેનો શ્રેય તેઓના માતા પિતાને આપે છે, કેમ કે તેઓના માતા પિતા દ્વારા તેઓને પૂરો સપોર્ટ કરવામાં આવ્યો, જેના કારણે તેઓ આજે આ પરિણામ લાવવામાં સફળ થયા. આપનું નામ?
મિયાણી રમેશભાઈ.
કઈ છો અને આજે રિઝલ્ટ?
આશાદીપ વિદ્યાલયમાંથી છું અને મારા રિઝલ્ટ ગુજકેટમાં 120માંથી 120.
કેવી રીતે પ્રિપેરેશન કરેલી?
ડેઈલીનું ડેઈલી કરવાનું અને ડેઈલી 5-6 કલાક રીડિંગ કરવાનું.
પેરેન્ટ્સનો કેવો સપોર્ટ રહ્યો, સ્કૂલનો કેવો સપોર્ટ?
પેરેન્ટ્સનો ફૂલ સપોર્ટ હતો અને સ્કૂલનો પણ, સ્કૂલને.
આગળ શેમાં કરિયર?
Software engineer.
આજે ધો.12 સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા સમયથી પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા, તેનો આખરે અંત આવ્યો છે. તો આજે ગઈ માર્ચ મહિનામાં જે ધો.12ની પરીક્ષા લેવામાં આવી હતી, તેનું આજે ધો.12નું પરિણામ જાહેર થયું છે. તો આજે આપણે સુરતની જે આશાદીપ વિદ્યાલય છે તેમના જે શિક્ષક છે તેમની પાસેથી જાણકારી મેળવીશું કે શું છે. જી સર, કેવું પરિણામ છે?
ખૂબ સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓની જે આશા હતી, શિક્ષકોની જે આશા હતી, એ પ્રમાણે પરિણામ આવ્યું છે. આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના બે વિદ્યાર્થીઓના ગુજકેટમાં 120માંથી 120 પૂરા એવા માર્ક્સ આવેલા છે. એ માટે એમના શિક્ષકોનો, એમના વાલીઓને અને વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સંચાલક તરીકે. અને આ હજી પણ રિઝલ્ટ જોવાનું શરૂ છે. ગત વર્ષ કરતાં રિઝલ્ટ ઘણું ઉપર આવેલું છે. ગત વર્ષે ફક્ત 61 A1 grade હતા, આ વર્ષે 1034 A1 grade છે આખા ગુજરાતના અને 300 પ્લસ તો સુરતના A1 grade છે. એટલે આ A1 grade આવનાર વિદ્યાર્થીઓ તેમજ પાસ થયેલા વિદ્યાર્થીઓને પણ અભિનંદન પાઠવું છું અને જો ફેલ થયેલા છે અથવા થોડા ઓછા ટકા આવેલા છે એમને પણ હું કહું છું કે આ જિંદગીની છેલ્લી જંગ નથી, જે છેલ્લી પરીક્ષા નથી. હજી સફળતા થવા માટે આપણી પાસે ઘણા અવસરો બાકી છે. ખૂબ સફળ થાવ અને બિઝનેસમાં પણ ખૂબ આગળ વધો, પોતાની જે જે કાર્યક્ષમતા છે એમાં પણ ખૂબ ખૂબ આગળ વધો, એવી પણ શુભકામના પાઠવું છું અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે આપણે જે સ્કૂલના સંચાલક સાથે વાત કરી, તેઓએ તમામ બાળકોનું આ ગત વખત કરતાં આ વખતે ખૂબ જ સારું પરિણામ આવ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું અને વિદ્યાર્થીઓ વધુમાં વધુ આગળ વધે, પોતાનું કરિયર બનાવે તે માટે તમામ ધો.12ના વિદ્યાર્થીઓને શુભકામના પણ પાઠવવામાં આવી. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.